પ્રસ્તુત છે પ્રાસંગિક, જેમાં આજનો વિષય વિશ્વ દૂધ દિવસ. સંપાદન અને પઠન આરતી ભટ્ટ.
પહેલી જૂનને સમગ્ર વિશ્વ વર્લ્ડ મિલ્ક ડે તરીકે ઉજવે છે. વિશ્વ દૂધ દિવસને સૌપ્રથમ બે હજાર એકમાં એફએઓ દ્વારા નિયુક્ત કરવામાં આવ્યો હતો. ઉજવણી માટે પહેલી જૂન તારીખ તરીકે પસંદ કરવામાં આવી હતી, કારણ કે ઘણા દેશો પહેલાથી જ વર્ષના તે સમય દરમિયાન દૂધ દિવસની ઉજવણી કરતા હતા. આ દિવસ દૂધ પર ધ્યાન કેન્દ્રિત કરવાની સાથે સાથે તંદુરસ્ત આહાર, જવાબદાર ખાદ્ય ઉત્પાદન તથા આજીવિકા અને સમુદાયોનું સમર્થન કરવામાં ડેરીના ક્ષેત્રના ફાળા વિશે જાગૃતિ લાવવાની તક પૂરી પાડે છે. વર્ષની થીમ છે વિશ્વને પોષણ આપવા માટે ગુણવત્તાયુક્ત પોષણ પહોંચાડવામાં ડેરીની મહત્વપૂર્ણ ભૂમિકાની ઉજવણી પર ધ્યાન કેન્દ્રિત કરવું. આપણા પૌરાણિક શાસ્ત્રોમાં કહેવાયું છે કે આહાર એ જ ઔષધ છે. સાત્વિક આહારના સેવનથી મનુષ્ય કાયમ તંદુરસ્ત રહે છે. ગાયના દૂધને પૌષ્ટિક માનવામાં આવે છે. ગાયના દૂધમાં protein, calcium, vitamin D, vitamin B twelve જેવા અનેક પોષક તત્વો હોય છે. આ પોષક તત્વોથી હાડકાં મજબૂત બને છે. તેમાં બધા નવ એમિનો એસિડ હોય છે જે પ્રોટીન બનાવે છે અને તે આપણી રોગ પ્રતિકારક શક્તિને પણ મજબૂત બનાવે છે. જ્યારે ભેંસના દૂધમાં વિટામિન્સ, મિનરલ્સ વગેરે જેવા ઘણા પોષક તત્વો હોય છે. તેમાં વિટામિન એ, સી હોવાથી સ્વાસ્થ્યને અનેક રીતે લાભ આપે છે. તેમાં protein, zinc, calcium, phosphorus, potassium, antioxidant પણ હોય છે. ભેંસનું દૂધ પીવાથી દાંત અને હાડકાં મજબૂત રહે છે અને આ રીતે ઓસ્ટિયોપોરોસિસ જેવી હાડકાની બીમારીઓથી બચી શકાય છે. દરરોજ એક ગ્લાસ બકરીના દૂધનું સેવન કરવાથી ઇમ્યુન સિસ્ટમ મજબૂત થાય છે, જેનાથી રોગ થવાનો ખતરો ઓછો થાય છે. બ્લડમાં પ્લેટલેટ્સ કાઉન્ટને વધારવામાં બકરીનું દૂધ ખૂબ જ ફાયદાકારક છે. ડેન્ગ્યુ અને ચિકનગુનિયા થવાની સ્થિતિમાં પણ ઘટતા પ્લેટલેટ્સને વધારવા માટે બકરીના દૂધનું સેવન ખૂબ જ ફાયદાકારક હોય છે. બકરીના દૂધમાં સેલેનિયમ નામનું તત્વ મળે છે, જે પ્લેટલેટ કાઉન્ટને વધારવામાં મદદ કરે છે. તાજેતરમાં જ કચ્છના ઊંટ માલધારીઓ દ્વારા અમૂલના માધ્યમથી કેમલ મિલ્ક બજારમાં મૂકીને કચ્છ દ્વારા જાણે દેશમાં દૂધના ક્ષેત્રમાં એક નવીનતમ પહેલ કરાઈ. સ્વાભાવિક રીતે ઊંટડીનું દૂધ સામાન્ય દૂધ નહીં, પરંતુ માનવ સ્વાસ્થ્ય માટે ઉપકારક ઔષધ હોય અમૂલ દ્વારા ખાસ કરીને મધુપ્રમેહના દર્દીઓને ધ્યાને રાખીને ઊંટડીના દૂધનો પ્રચાર પ્રસાર થઈ રહ્યો છે. ઊંટડીનું દૂધ બજારમાં આવવાથી એના ત્રણ ફાયદા જોવા મળ્યા છે.
એક, જટિલ બીમારીઓનો સામનો કરી રહેલા દર્દીઓને ઔષધ સમા દૂધના સેવનથી રાહત મળે છે. બે, આર્થિક રીતે ગરીબ એવા ઊંટ પાલકોને આવકથી જીવન ધોરણમાં સુધારો થાય છે. ત્રણ, કચ્છી અને ખારાઈ જેવા ઊંટ હવે લુપ્ત થવાને આરે હતા, તેમનું નવું જીવન મળશે. દેશમાં સંશોધન કેન્દ્ર બિકાનેર, દાંતીવાડા કૃષિ યુનિવર્સિટી અને આણંદ કૃષિ યુનિવર્સિટીના સંશોધક દ્વારા કેટલાક સંશોધન થયા અને આ પૈકી ઊંટડીનું દૂધ બીમારીઓથી રક્ષણ આપે છે. જર્મનીની ટ્યુબનિંગન યુનિવર્સિટી દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં થયેલા સંશોધન મુજબ નિયમિત રીતે ઊંટડીનું દૂધ પીવાથી ઇન્સ્યુલિન લેવાની માત્રા ઘણી ઘટી જાય છે. સંયુક્ત રાષ્ટ્રસંઘની શાખા ફૂડ એન્ડ ઓર્ગેનાઇઝેશન એટલે કે એફએઓ દ્વારા ઊંટડીના દૂધમાં રહેલા ઔષધીય તત્વો અને ઊંટડીના દૂધના વેચાણ દ્વારા માલધારીઓની આજીવિકાને સુધારી શકાય તેવી મજબૂત શક્યતાને ધ્યાને લઈ ઊંટડીના દૂધના ઔષધીય મૂલ્યોને માન્યતા આપવામાં આવી છે. કચ્છની સહજીવન સંસ્થા દ્વારા વર્ષ બે હજાર ચૌદમાં ઊંટડીના દૂધમાં રહેલા ઔષધીય તત્વો અને ઊંટડીના દૂધનું નિયમિત સેવન કરીને જટિલ બીમારીઓ સામે ઝઝૂમીને સાજા થયેલા કેટલાક વ્યક્તિઓના જાત અનુભવોનું દસ્તાવેજીકરણ કરવામાં આવ્યું હતું.